નમસ્કાર મિત્રો, સુપ્રભાતમ. અમારી Alech Nature T V YouTube channel ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ કુદરતની રચના જ એવી છે કે પ્રકૃતિ છે એ કેટલો બધો આનંદ આપે છે. આનંદ આપે છે એટલું જ નહીં, પણ એ કેટલી ઉપયોગી પણ છે. આપણે અત્યાર સુધી ઘણી બધી વનસ્પતિઓની માહિતી મેળવી, એમાં એ આપણને દવા તરીકે તો ઉપયોગી છે જ, પરંતુ કુદરતે આપણા માટે કેવી રચના કરી છે કે એણે આપણા શરીરનો મેલ સાફ કરવા માટેની પણ વનસ્પતિ આપી. તમને ખબર જ હશે કે પ્રાચીન યુગમાં જ્યારે આ સાબુન શેમ્પુ નહોતા ને, ત્યારે આપણે વનસ્પતિનો ઉપયોગ કરતા. અને એવી જ એક વનસ્પતિનો આજે પરિચય મેળવવાનો છે. એના વિશે એવું કહેવાય છે કે ના કોઈ શેમ્પુ ના કોઈ સાબુ, ના કોઈ શેમ્પુ ના કોઈ સાબુ, એકવાર નહાઈ લ્યો અરીઠાથી, પછી જોઈ લ્યો એનો જાદુ. તો મિત્રો, આવી સરસ મજાની શરીર સાફ કરવા માટેની વનસ્પતિ પણ કુદરતે આપી છે, તો એનો ઉપયોગ કરીએ, પ્રકૃતિની નજીક રહીએ. તો ચાલો જોઈએ અરીઠા વિશે. આ અરીઠાનું ઝાડ છે. કોઈક જગ્યાએ તે અરીઠીના નામે પણ ઓળખાય છે. અરીઠાના ઝાડ પંદરથી પચીસ ફૂટ જેવા ઊંચા વધેલા જોવા મળે છે. આમ તો આ ઝાડ ડુંગર અને ડુંગરાળ જમીનમાં વિશેષ રૂપે જોવા મળે છે. તેમ છતાં બાગ બગીચાઓમાં, ઘર આંગણે, વાડીઓની વાડમાં અને રસ્તાઓ કાંઠે તેમજ જંગલ વિસ્તારમાં તે ક્યાંક ક્યાંક જોવા મળી જાય ખરા. આ ઝાડ આમ તો ખૂબ પ્રસિદ્ધ છે, કારણ કે પ્રાચીન કાળથી જ આપણે તેનો ઉપયોગ કરતા આવ્યા છીએ. સંસ્કૃતમાં તે અરિષ્ઠ કે ફેનિલના નામે ઓળખાય છે. તો તેના ગુચ્છફળ અને ગર્ભપાતક સંસ્કૃત નામો પણ મળી આવે છે. ફળ ગુચ્છામાં આવતા હોય ગુચ્છફળ તરીકે ઓળખાતું હશે, તેમજ ગર્ભનાશક હોય તેને ગર્ભપાતક પણ કહે છે. અંગ્રેજીમાં તે સોપ ટ્રી એટલે કે સાબુના બદલે ઉપયોગમાં લેવાતું હોય આ સોપ ટ્રી નામ પડ્યું હશે. જ્યારે તેનું લેટિન એટલે કે શાસ્ત્રીય નામ Sapindus teifoliatus છે. આ ઝાડના મૂળ ઘણા બધા ફાંટાઓવાળા, જાડા અને ઘણા ઊંડા બેઠેલા હોય.
તે ઉગી ગયા બાદ તેને પાણીની જરૂરિયાત રહેતી નથી. આ ઝાડની મુખ્ય દાંડી એટલે કે થડ ખૂબ જાડું તેમજ અનેક શાખાઓ યુક્ત હોય છે. ઝાડને એ ઘેરાવાદાર અને ઘટાદાર બનાવે છે. થડ અને શાખાઓ ભૂરા કે ઘેરા ભૂરા રંગની, ખડબચડી અને તેના પર ચીરા પડેલા હોય છે. તેનું લાકડું બટકણું હોય છે. પાન આંતરે આવેલા એકથી ત્રણની જોડીમાં અને વિષમ કોરવાળા હોય છે. પાન દોઢથી આઠ ઇંચ લાંબા અને બેથી ત્રણ ઇંચ પહોળા, બંને છેડે સાંકડા થતા ટોચે અણીદાર અને ખરસટ હોય છે. પાનની ઉપરની સપાટીનો રંગ પીળાશ લેતો લીલો અને નીચેની સપાટી ફીકી હોય છે. શાખાઓને છેડે પત્રકોણમાંથી પુષ્પ મંડપ આંબાના મોરની જેમ નીકળેલા હોય છે. તેમાં પુષ્કળ પ્રમાણમાં ફૂલો આવે છે. ફૂલો પાંચ પત્રોના, ચાર પાંખડીઓવાળા અને ફીકા ધોળા રંગના તેમજ રૂછાળવાળા હોય છે. તેમાં ફળ બંધાય છે. ફળ કાચા હોય ત્યારે પીળાશ પડતા લીલા રંગના અને ગીચ રૂછાળવાળા હોય છે, પરંતુ પાકતા ખરબચડી સપાટીવાળા, કડતલીવાળા અને રતાશ લેતા ભૂરા રંગના થઈ જાય છે. આ ફળ લાંબો સમય થતાં કાળાશ લેતા રંગના થઈ જાય છે. ફળ પણ અરીઠા તરીકે જ ઓળખાય છે. ફળની છાલ નરમ, થોડા ગળવાળી, વાસ ઉગ્ર સુગંધિત અને સ્વાદ જરા મીઠો પણ પાછળથી અતિ કડવો, ચીરપડો અને ઉગ્ર હોય છે. ફળમાં કાળા રંગનું લીસું, ચળકતું કઠણ, એક ઊભી નસ અને ત્રણ નીકવાળું બીજ હોય છે. તેમાં મીંજ થોડું તેલિયું હોય છે. સેપિન્ડેસી વર્ગની આ વનસ્પતિનો પહેલાના સમયમાં મેલ ધોવા માટે મોટા પાયે ઉપયોગ થતો હતો. અરીઠાના ઔષધિ ગુણની જો વાત કરીએ તો તે સ્વાદે કડવા, તીખા, ઉષ્ણ, ત્રિદોષહર, ગ્રહ પીડાનાશક, મેલ સાફ કરનાર, ગર્ભને પાડનાર, ઉલટી કરતા, વિષનાશક, આધાશીશી દૂર કરનાર મનાય છે. તે માથાનો દુખાવો, હિસ્ટીરિયા, અપસ્માર, ઝેરી જંતુનું વિષ દૂર કરનાર, કફ અને હરસ દૂર કરનાર મનાય છે. તેનો મુખ્ય ઉપયોગ વાળની સુંદરતા, સ્વચ્છતા અને ચામડીના રોગો દૂર કરવામાં થાય છે.
અરીઠાના ઉપયોગની જો વાત કરવામાં આવે તો તેનું મૂળ પાણીમાં ઘસી વીંછી અથવા ઝેરી જનાવરના દંશ ઉપર ચોપડવાથી વિષની અસર દૂર થાય છે, પીડા શાંત થાય છે અને સોજો ચડતો નથી. તેમજ ઝેરી સાપ કરડ્યો હોય કે બીજી કોઈ રીતે ઝેરની અસર થયેલ વ્યક્તિને તેના ફળમાંથી બીજ કાઢી ફળને પાણીમાં ચોળી આ ફીણવાળું પાણી પીવાથી તરત જ ઉલટીઓ થવા લાગે છે અને એ રીતે શરીરમાં ગયેલું ઝેર બહાર નીકળી જાય છે. જેને કઠણ ગુમડું હોય અને પાકતું ન હોય તો અરીઠાના પાન અને ફૂલને વાટી તેની થેપલી બનાવી ગૂમડા ઉપર બાંધવાથી ગૂમડું ગળી જાય છે. જેને આધાશીશી હોય તેણે થોડાક પાણીમાં અરીઠાનું ફળ તેમજ બે ત્રણ મરીના દાણા વાટી તેના ટીપા નાકમાં નાખવાથી નાસા વિરેચન થઈ નાકમાંથી પુષ્કળ પ્રવાહી જરી જાય છે અને માથાનો દુખાવો તેમજ આધાશીશી કાયમી માટે નાબૂદ થઈ જાય છે. આ પ્રયોગ અક્ષીર મનાય છે, પણ વૈદ્યની સલાહ મુજબ કરવો. હિસ્ટીરિયા અને અપસ્માર ઉપર અરીઠાનું એક ફળ લઈ ગર્ભ કાઢી ગાયના દૂધ કે પાણી સાથે ઘસીને નાકમાં ટીપા નાખવાથી તેમજ વિશેષ બેસુધી હોય તો તેનું આંખમાં અંજન કરવાથી દર્દી તરત જ ભાનમાં આવે છે. પરંતુ આ કાર્ય પણ વૈદ્યની દેખરેખ નીચે જ કરવું. ઉનાળામાં જેને તાપથી અંગદાહ થતો હોય તેણે અરીઠાનું પાણી બનાવી સ્નાન કરવું જોઈએ, જેનાથી ચામડીને ઠંડક મળે છે અને અંગદાહ છે એ દૂર થાય છે. અરીઠા ત્રિદોષ નાશક અને ગર્ભને પાડનાર, પાચન શક્તિ વધારવામાં તેમજ શીઘ્ર પ્રસવ માટે પણ ખૂબ ઉપયોગી છે, પણ વૈદ્યની સલાહ મુજબ એનો ઉપયોગ કરવો જોઈએ. અરીઠાનો મુખ્ય ઉપયોગ તો સાબુની જગ્યાએ શરીર સાફ કરવા માટે પ્રાચીન કાળથી થતો આવ્યો છે. અરીઠાના દસથી પંદર ફળ સાંજે એક લોટા પાણીમાં પલાળી સવારે તે મસળી પાણી ગાળી લેવું. આ પાણીથી વાળ ધોવાથી વાળ રેશમી, ચમકીલા અને મુલાયમ બને છે. લાંબા સમય સુધી એ કાળા રહે છે. વાળનો ગ્રોથ વધે છે. તેમજ આ પાણી શરીરે ચોપડી સ્નાન કરવાથી શરીરનો મેલ દૂર થાય છે, ચામડીના રોગો થતા નથી, માથામાં પડતી જૂ અને ખોડો દૂર થાય છે અને શરીરમાં સ્ફૂર્તિ આવે છે.
થોડા અરીઠા રાત્રે પલાળી સવારે તે મસળીને બનાવેલું અરીઠાવાળું પાણી લઈ રેશમી કપડાં ધોવાથી તે સાબુ કરતાં બમણું કામ આપે છે. આ પાણીથી અન્ય કપડાં અને સોના ચાંદીના ઘરેણાં ધોવાથી તેની ચમક વધે છે અને મેલ દૂર થાય છે. આમ અરીઠો ખૂબ ઉપયોગી વનસ્પતિ છે. તેનો મુખ્ય ઉપયોગ માથું ધોવામાં, કપડાં ધોવામાં અને શરીર સાફ કરવામાં થાય છે. જ્યારે તેનો ઔષધીય ઉપયોગ વૈદ્યની દેખરેખ નીચે જ કરવો જોઈએ. તો આજે આપણે આ અરીઠા વિશે જે માહિતી મેળવી એ માહિતીનો તમે ઉપયોગ કરો અને અરીઠાને ઓળખો. અત્યારે મિત્રો શિયાળો પૂરો થવામાં છે અને ઉનાળાની ઋતુ આવવામાં છે. અરીઠામાં ફળ આવી ગયા છે, હવે એ પાકવા ઉપર છે, તો એ ફળ ભેગા કરી રાખો. એ ફળ બે વર્ષ સુધી તો સ્નાન કરવામાં ઉપયોગી છે જ. એટલે આ ફળનો અત્યારે સંગ્રહ કરો અને પ્રકૃતિ તરફ આગળ આવો અને આપણે આવી વનસ્પતિનો ઉપયોગ કરીએ. તો મિત્રો, આજે આપણે આ અરીઠા વિશે માહિતી મેળવી. આ અરીઠા છે એ શરીરનો મેલ સાફ કરે અને વાળ માટેની તો એ ઉત્તમમાં ઉત્તમ દવા છે. મિત્રો, જ્યારે શેમ્પુ કે સાબુ નહોતા ને ત્યારે આપણે આનો ઉપયોગ કરતા અને એ પણ કુદરતી. તમે વિચાર તો કરો, અત્યારે આ દેખાદેખીનો જમાનો છે અને આપણે શું કરીએ છીએ તો કે મોંઘામાં મોંઘા શેમ્પુ ખરીદીએ છીએ, હા, મોંઘા સાબુ વાપરીએ છીએ અને એ બધા કેમિકલવાળાઓ, અને એનાથી શરીરને જે નુકસાન થાય છે એની ભરપાઈ આપણે કરી શકતા નથી. પણ જો આ કુદરતી વનસ્પતિ છે એનો ઉપયોગ કરો તો તમને ખબર પડે. તમે ભલે કાયમી શેમ્પૂથી નાતા હોય પણ ક્યારેક તમે આ અરીઠાથી નાહી લેજો અને એ જે વાળ મુલાયમ બને એ એક વખત જોઈજો. અને મિત્રો, મારી તો અત્યારે યુવા વર્ગને એક અપીલ છે કે તમે અઠવાડિયે એક વખત આ અરીઠાથી સ્નાન કરો, જેથી કરીને શરીરમાં ચામડીના કોઈ રોગ ન થાય અને તમારા વાળ છે ને એ વાળ લાંબા સમય સુધી કાળા રહે.
અને અત્યારે આ શેમ્પુ વાપરીને પછી કલર કરીને કાળા રાખો છો. તો મિત્રો, પ્રકૃતિની નજીક જાઓ અને આવી જે અગત્યની વનસ્પતિ છે એની માહિતી મેળવો. હા, તો એના માટે એક લાઈક તો બને જ છે હો. લાઈક કરો, કોમેન્ટ કરો અને મિત્રોને શેર કરો. મિત્રો, આપણું સૂત્ર છે, યાદ છે ને? મારું સ્વાસ્થ્ય મારા હાથમાં. તો તમારું સ્વાસ્થ્ય જાળવો અને તંદુરસ્ત રહો. આવતા મંગળવારે ફરી એક નવી વનસ્પતિ લઈને આવશું. ત્યાં સુધી રજા આપશો. નારાયણભાઈના જય શ્રી કૃષ્ણ.